ગાયસાવરના પ્રગતિશીલ ખેડૂત શ્રી વદેસિંગભાઈ વસાવાએ કારેલાની ખેતી કરી આત્મનિર્ભર બન્યા. ચાલુ વર્ષ 1 એકર જમીનમાં મબલક ઉત્પાદન મેળવી 1 લાખથી વધુની કમાણી કરી. શ્રી વદેસિંગભાઈ વસાવાની કારેલાની સફળ ખેતી અને ખેડૂત મિત્રો માટે પ્રેરણાસ્ત્રોત બની. કેવીકેની તાલીમોમાં ભાગ લઈ ખેતી વિષયક જ્ઞાનની અભિવૃદ્ધિ કરી પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવાનું પ્રયાસ. ગાયસાવર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી વદેસિંગભાઈ વસાવા વર્ષોથી કપાસ, ડાંગર, જુવાર અને તુવેરની પરંપરાગત ખેતી કરી આવક મેળવતા હતા, પરંતુ ઓછી જમીનમાં વધુ આવક કેવી રીતે મેળવી શકે તે માટે તેમણે શાકભાજીની ખેતી તરફ પ્રયાણ કરી ચાલુ વર્ષે કારેલાની ખેતીમાં હાથ અજમાવ્યો, જેમાં આ વર્ષે મબલક ઉત્પાદન મેળવીને 1 લાખથી વધુની કમાણી કરી. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ખેડૂત શ્રી વદેસિંગભાઈ વસાવાને હંમેશા કંઈક નવું કરવાની તમન્નાએ સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો પાસેથી શાકભાજીની ખેતી અંગે માહિતી મેળવી તથા આસપાસના પ્રગતિશીલ ખેડૂતોના ખેતરની મુલાકાત કરી અને કેવીકે તાલીમોમાં ભાગ લઈ પોતાના ખેતી વિષયક જ્ઞાનની અભિવૃદ્ધિ કરી પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવાનું પ્રાણ કર્યું. શ્રી વદેસિંગભાઈ વસાવાએ આત્મા પ્રોજેક્ટ અને કેવીકેમાંથી પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી 2022થી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. ત્યારે ચાલુ વર્ષે પોતાની 1 એકર જમીનમાં ડ્રીપ ઇરિગેશન અને મલ્ચિંગની સાથે એપ્રિલ મહિનામાં કારેલાના બીજાનું રોપણ કર્યું. ત્યારબાદ કારેલાના વેલાઓના સપોર્ટ માટે માંડવા પદ્ધતિનો ઉપયોગ કર્યો. જીવામૃત, બીજામૃત, આચ્છાદનનો ઉપયોગ કરી તૈયાર કરેલા કારેલાના પાકની સતત માવજત લઈ દર ચોથા દિવસે કારેલાના પાકની લણણી કરી માર્કેટમાં વેચાણ કરતા સારી એવી કમાણી કરી. અત્યાર સુધીમાં તેમણે 1 લાખથી વધુની આવક મેળવી છે. આ સફળતાથી તેમને આત્મવિશ્વાસ વધ્યો છે અને હવે તેઓ સિઝન પ્રમાણે વિવિધ પ્રકારની શાકભાજીની ખેતી કરવાનો નિર્ણય કર્યો છે. શ્રી વદેસિંગભાઈ વર્ષ 2022થી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાંથી તેઓ શ્રી સારી આવક મેળવી રહ્યા છે અને સ્થાનિકો પણ ઘર આંગણે રોજગારી મેળવે છે. શ્રી વદેસિંગભાઈ વસાવાની કારેલાની સફળ ખેતી અને ખેડૂત મિત્રો માટે પ્રેરણા સ્ત્રોત બની છે. એવા પ્રકાશ વસાવા, ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.